નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો news seven India.
તરણેતર ખાતે આયોજિત પ્રદર્શનમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત યોજાયો જનજાગૃતિ કાર્યક્રમ. થાનગઢ મ્યુનિસિપલ હાઈસ્કૂલના એનસીસી કેડેટ્સ તેમજ ઉપસ્થિત સૌ લોકોએ લીધા વૃક્ષ વાવવાના સંકલ્પ. સુરેન્દ્રનગર જિલ્લા વન વિભાગના સહયોગ સાથે કેન્દ્રીય સંચાર બ્યુરો જુનાગઢ દ્વારા કરાયું આયોજન. ભાતીગળ મેળા તરણેતર ખાતે ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો જુનાગઢ દ્વારા વિકસિત ભારત બે હજાર સુડતાલીસ વિષયના અન્વયે આયોજિત મલ્ટીમીડિયા પ્રદર્શન સ્થળ પર અનેકવિધ રાષ્ટ્રીય અભિયાનો અંગે જનજાગૃતિ કાર્યક્રમ પણ કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત પર્યાવરણ અંગે જનજાગૃતિ સંદર્ભે એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર વન વિભાગના સહયોગ સાથે આયોજિત આ કાર્યક્રમના ચોટીલાના આરએફઓ પીએમ મકવાણા, થાનગઢના આરએફઓ એજી રાજાણી, થાનગઢ મ્યુનિસિપલ હાઈસ્કૂલના આચાર્ય પીએમ ઝાલા તેમજ શિક્ષક જેપી સોલંકીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમ અંતર્ગત મ્યુનિસિપલ હાઈસ્કૂલ થાનગઢના એનસીસી કેડેટ્સ પર્યાવરણ જનજાગૃતિ સંદર્ભે વક્તવ્યના માધ્યમથી જાગૃતિ સંદેશ આપવામાં આવ્યો હતો. તેમજ આ સંદર્ભે સંવાદ કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું. વન વિભાગ દ્વારા વૃક્ષના છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય સંચાર બ્યુરો જુનાગઢના અધિકારી દેવેન્દ્ર ત્રિવેદીએ પર્યાવરણ અનુકૂળ જીવનશૈલી અપનાવવા અપીલ કરતા ભારત સરકારના મિશન લાઈફ અભિયાન અંગે ઉપસ્થિત લોકોને વિસ્તૃતમાં જાણકારી આપી હતી. સાથે જ વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પને સાકાર કરવા પર્યાવરણને સાથે રાખી સતત વિકાસ કરી રહેલા આપણા ભારત દેશના વિશ્વ સ્વીકૃત અભિગમને લોકો સમક્ષ રજૂ કર્યો હતો. થાનગઢના આરએફઓ એજી રાજાણીએ ઉપસ્થિત લોકોને પર્યાવરણની સમતુલા જાળવવા અને માનવ જીવન માટે આવશ્યક એવા વૃક્ષના જતન કરવા માટે સૌ કોઈને આગળ આવવા અને વધુને વધુ વૃક્ષોનું વાવેતર આપણા સૌ થકી કરવામાં આવે તેવી અપીલ કરી હતી. કાર્યક્રમમાં મનોરંજનના નાટકના માધ્યમથી પણ ઉપસ્થિત લોકોને વૃક્ષો વાવવા, તેનું જતન કરવા માટે સંદેશાઓ હળવી શૈલીમાં આપવામાં આવ્યા હતા. કાર્યક્રમ સંદર્ભે આયોજિત સ્પર્ધામાં વિજેતા થયેલા વિજેતાઓને કેન્દ્રીય સંચાર બ્યુરો જુનાગઢ દ્વારા ઇનામ આપી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અંતે સૌ લોકોએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસના તેમજ વૃક્ષ બચાવો અને વૃક્ષનું જતન કરવાના સંકલ્પ લીધા હતા. Bureau report Bhagirathsinh Muli.